નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, હું અત્યારે છું મોરબી તાલુકાના નીચી માંડલ ગામે નિવૃત્ત રેન્જ ફોરેસ્ટ ઓફિસર જે.ટી. કુંડારિયા સાહેબના ફાર્મ ઉપર, વિશ્વનાથ ફાર્મ તરીકે જાણીતી જગ્યા છે. અને આ ફાર્મમાં એકસો ને પિસ્તાલીસ અલગ અલગ જાતના આયુર્વેદિક વૃક્ષો છે જે આપણી ઔષધિ તરીકે કામ આવતા હોય છે. સાહેબ અત્યારે મારી સાથે જોડાયેલા છે, દેત્રોજા સાહેબ પણ મારી સાથે જોડાયેલા છે, ફોરેસ્ટ ખાતાના બંને અધિકારીઓ છે, નિવૃત્ત અધિકારીઓ. સાહેબ, સૌથી પહેલાં તો એ જણાવો કે આ વૃક્ષો જ્યાં દેખાય છે એમાં ઔષધિ મેડિસિન પ્લાન્ટ છે, તો એમાં કયા કયા છે? ખાસ તો એના એની થોડી દસ વીસના નામની જાતના નામ આપી દો.
આમ જનરલી દરેક વૃક્ષ ઔષધીય ગુણ તો ધરાવે જ છે, પણ પર્ટિક્યુલરલી આપણે જે જનરલી કે ઓળખતા હોય કે ભાઈ અરડુસી છે, સીસમ છે, વિકડો છે, કે એવા ઘણા બધા પીસીસ છે જે આપણે મેડિસન પ્લાન્ટ તરીકે આપણે એનો ઉપયોગ કરી શકીએ.
જી. હમ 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 હા, બરાબર
એવા અલગ અલગ જાતના એકસો પિસ્તાલીસ વૃક્ષો આપણે વાવેલા છે.
બરાબર. અચ્છા, આ જે સાહેબ વૃક્ષો દેખાય છે આ તો બહુ મોટા લાગે છે, આનું આયુષ્ય કેટલું છે?
હાજી,
કેટલા વર્ષ, ટૂંકમાં આની ઉંમર કેટલી છે?
આ જે દરેક ઝાડ છે અલગ અલગ પ્રકારના છે. દાખલા તરીકે આ બાજુ ચંદન છે, પછી આ બાજુ બોરસલી છે, આ બહેડો છે.
હમ હમ
તો આ બધા એકી સાથે મેં ત્રણ વર્ષ થયા.
અચ્છા.
આ આ ચોથું ત્રીજું ચોમાસું આના મળશે, મતલબ એટલે ત્રણ વર્ષની આયુષ્ય ધરાવતા વૃક્ષો છે.
હમ બરાબર.
અને આને મેં એવી ટ્રીટમેન્ટ વાવતી વખતે કરેલી છે કે આ ખેતર મારું ખુદનું મારા દાદાનું જ હતું અને મને વારસામાં મળેલું છે.
હમ બરાબર. હમ
એટલે મેં જ્યારે રોપા જ્યારે મેં પ્લાનિંગ કર્યું ત્યારે દરેક જ્યાં વૃક્ષ આવે છે અહીંયા મીટરનો ખાડો ખોદી વૃક્ષારોપણ કરેલ છે, જેથી કરીને આ જે રોપાનો ગ્રો દેખાય છે એ એનું કારણ એ છે.
હમ હમ બરાબર. હમ સાહેબ, તમે અહીં ધાર્યું હોત તો આંબા વાવી શક્યા હોત અથવા તો બીજા એવા જે લોકો ફાર્મ હાઉસમાં વાવતા હોય એને બદલે એક આ ઔષધીય વૃક્ષો વાવવા, એની પાછળનો હેતુ શું?
એનો હેતુ માત્ર ને માત્ર કે કોઈ પણ માણસો મને એમ પૂછે, જનરલી અમને ફોરેસ્ટમાં નિવૃત્ત કર્મચારીઓ છીએ એટલે જનરલી પબ્લિકના માણસો પૂછતા હોય છે કે સાહેબ આ કેનું વૃક્ષ છે, આ વૃક્ષ અમારે જોતું હોય તો ક્યાં મળે?
હમ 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 હા, બરાબર.
તો મને કોઈ લોકો પૂછે કે સાહેબ મારે દાખલા તરીકે માનો કે સીતા અશોક છે, કદમ છે કે સીસમના પાનનો વધારે ઉપયોગ કરતા હોય છે દવા તરીકે, તો મને પૂછે તો હું એને કહું કે ભાઈ તું મારા ફાર્મે આવી જા, તને એના પાન મળી જશે.
હમ હમ હા, અચ્છા,
એ હેતુથી અને એ મને આમ અંદરથી શોખ હતો કે ભાઈ અલગ પ્રકારના વૃક્ષો આપણે એને આવક લેવા માટે નથી, પબ્લિકને માણસોને કેમ વધારે આ જે ઝાડનો મતલબ એનો ઉપયોગ કરતા થાય અને ઉપયોગ કરી શકે એ હેતુથી જ આપણે વાવેતર કરેલા છે.
બરાબર. હમ હમ સાહેબ, તમે એક મોટું ઉદાહરણ અને પ્રેરણા પૂરી પાડ્યા છે. જે લોકોની પાસે ફાર્મ હાઉસ છે, ભલે તમારી જેમ આટલા બધા વૃક્ષો એ મેડિસિનલ પ્લાન્ટ ના વાવી શકે, પણ પાંચ પંદર પ્લાન્ટ વાવે પોતાના ફાર્મમાં તો પણ દરેક માટે ઉપયોગી છે.
ઉપયોગ થઈ છે.
થોડું લોકોને એક મેસેજ પણ આપી દો કે ભાઈ, લોકોએ ખરેખર પોતાના ફાર્મમાં અથવા પોતાની જગ્યા છે ત્યાં આ પ્રકારના વૃક્ષો વાવવા જોઈએ.
વાવવા જોઈએ. ખરેખર સાચી વસ્તુ એ છે કે આપણે ફાર્મમાં જનરલી ઉત્પાદન આપે એવા વૃક્ષો તો આપણે વાવતા જ હોઈએ છીએ કે ભાઈ આંબા છે, ચીકુ છે, દાડમ, જામફળ, સીતાફળ, જાંબુડા, પણ એની સાથે સાથે મેડિસન પ્લાન્ટ કે આપને ખુદને જરૂરિયાત ઊભી થાય અને આપણે આપણો જે એમાંથી મેડિસિન પ્લાન્ટમાંથી આપણે ઉપયોગ કરી શકે, આપણે કરીએ, બીજા લોકો કરે, તો એ એ વસ્તુ સારી કહેવાય કે ખરેખર એ વાવવા જોઈએ.
હમ જી હમ જી હમ જી હમ
એ મેડિસિન તરીકે ઉપયોગ થતા વૃક્ષો અને ઘણી એવી જાતો એવી છે કે લુપ્ત થતી જાય છે, તો એન can પ્રકારે આપણે એનો બચાવ કરી શકીએ, માણસોને મદદરૂપી થઈ શકે.
હમ વાહ. કુંડેરિયા સાહેબના વિચારો છે કે તમારી પાસે થોડી કઈ જગ્યા છે તો આ પ્રકારના પ્લાન્ટ વાવો, ભલે બધા ના વાવી શકો તો પાંચ પંદર પ્લાન્ટ પણ એવો વાવો. મિત્રો, આપ કેમેરાના માધ્યમથી સાંભળી શકતા હશો પાછળ જે પક્ષીઓનો અવાજ આવે છે એ આ એ જગ્યા છે, આ વિશ્વનાથ ફાર્મ, જ્યાં આ પ્રકારના વૃક્ષો છે એટલે પક્ષીઓને પણ અહીંયા પેટ ભરવા માટે ખોરાક મળી જાય છે, પક્ષીઓને અહીંયા રહેઠાણ મળી જાય છે. અને આ પ્રકારના વૃક્ષો આપણે વાવીએ તો મેડિ મેડિસિનલ પ્લાન્ટ છે એટલે એ રીતે પણ આપણને ઉપયોગી છે. તો આપણે પણ એવો ચોક્કસ પ્રયાસ કરીએ કે આ પ્રકારના વૃક્ષો વાવીએ. ધન્યવાદ.